નમસ્કાર, The Grand Saraswati Incredible Training Institute TGS આઈટીઆઈમાં હું હેમંત સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હાલ હું તમને કોમ્પ્યુટરને લગતા કોર્સની માહિતી આપી રહ્યો છું. તે પહેલાં જણાવતા આપને ખૂબ આનંદ થાય છે કે આ ભારત સરકારનું, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનું IT department, Ministry of IT ડિપાર્ટમેન્ટનું આ એક સેન્ટર છે, સીડેક સેન્ટર. આપ ગૂગલ પર પણ સર્ચ કરી શકો છો સીડેક સેન્ટર, જે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ કહીએ તો ઇન્ડિયન આર્મીના ડીઆરડીઓ શાખા સાથે સંલગ્ન છે. એટલે આપનું અહીં એડમિશન થાય છે તો આપણે એક પ્રકારે નેશનને પણ એક હેલ્પ કરી રહ્યા છે એ ફીના માધ્યમથી. તો આવો આપણે આ ગર્વને પોતે અનુભવ કરીએ. આગળ વાત કરવા માગું છું આજના કોર્સની. તો આજનો કોર્સ છે એ ફોટો એડિટિંગ અને વિડીયો એડિટિંગ. જનરલી કોઈને પણ મેરેજ સિઝન ચાલુ થવાની હોય ત્યારે મેરેજના જે મોટા મોટા ઓર્ડરો લેવાનો હોય, પહેલાં એક સમય હતો કે 5-5, 7-7 હજારના ઓર્ડર થતા હતા. હવે ઓર્ડર લાખ લાખ, દોઢ દોઢ, બે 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 લાખના, 5-5 લાખના ઓર્ડર લેવામાં આવે છે. અને એ પ્રમાણે pre wedding, post wedding, reception કરાવવું, બીજા ઘણા બધા એવા પ્રોગ્રામ છે. હવે બર્થડેમાં પણ લોકો બર્થડે સેલિબ્રેશનમાં પણ ફોટો અને એડિટિંગ માટે બધાને બોલાવે છે. અને ઘણી બધી રીતે હોટલ મેનેજમેન્ટના કોર્સમાં પણ સ્પેશિયલ આ VIDEO EDITING, PHOTO EDITING માટેનું જરૂર હોય છે. સાથે સાથે ફિલ્મ ડિવિઝન, જાત જાતની ફિલ્મ્સ બની રહી છે, નાની નાની ડોક્યુમેન્ટરી ફિલ્મ બની રહી છે. લોકો કેસેટો, ગીતોની, ગાયનની કેસેટો બનાવી રહ્યા છે. આવું ઘણા બધા ક્ષેત્રોમાં જ્યાં એન્ટરટેનમેન્ટ રહેલું છે, જ્યાં વિડીયો રહેલા છે, ત્યાં એનું એડિટિંગ થાય છે. તો આ ફોટો એડિટિંગ અને વિડીયો એડિટિંગના કોર્સ પણ આપણા ત્યાં થાય છે, જેના થકી આરામથી મેં કીધું એમ નોર્મલ હોય તો 5-7 હજાર, 10,000, 15,000થી કમાણી ચાલુ થાય તો 5-5 લાખના ઓર્ડર સુધી આનું આગળ જાય છે. તો આવો સુંદર મજાનો VIDEO EDITING, ફોટો એડિટિંગના કોર્સ પણ અહીં થાય છે. આપ આવો, આપના મિત્રોને પણ જણાવો. The Grand Saraswati Incredible Training Institute છેલ્લા 15 વર્ષથી શિક્ષણ, સેવા અને રોજગાર ક્ષેત્રે સહાય કરે છે. આવો, આપને ઉજ્જવળ માર્ગ, આપને યોગ્ય માર્ગદર્શન તો મળશે જ, આપની કારકિર્દી પણ ખૂબ ઉજ્જવળ બનશે જ. The Grand Saraswati Incredible Training Institute, TGS ITI, સાથ નિભાવીશું છેક સુધી. ધન્યવાદ.